વિડીયોમાં જણાવેલ વસ્તુ આપના ઘરમાં કે ઘરની આસપાસ પણ મળે તો ચેતી જજો. જો મિત્રો, વિડીયોમાં જણાવેલ વસ્તુમાંથી એક પણ વસ્તુ આપના ઘરમાં જોવા મળે છે તો તરત જ ઘરની બહાર ફેંકી દો, નહીં તો આપ પાયમાલ થઈ જશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજના આ વિડીયોમાં મેલી વિદ્યા પર આધારિત છે અને આ વિડીયોમાં આપણે એવી ચાર વસ્તુની વાત કરવાના છીએ જે તમને સામાન્ય લાગે છે, પરંતુ એ ચાર વસ્તુ આપને પાયમાલ કરી શકે છે. વિડીયોમાં આપેલ જાણકારી આપને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો તો મિત્રો, આજના વિડીયોને શરૂ કરીએ. જો આપના ઘરમાં અત્રે વિડીયોમાં જણાવેલ ચાર વસ્તુમાંની એક પણ વસ્તુ મળે છે તો આપના ઘર પર, આપના પરિવારજનો પર મેલી વિદ્યા થયા હોવાના સંકેતો દર્શાવે છે. એક સમયે ભરત જેવો ભાઈ ભગવાન રામને ગાદી અપાવવા લડે છે અને આજે કળિયુગમાં બે સગા ભાઈઓ એક નાનકડી વાતમાં લડી મરે છે અને સામસામા મૂછો ચડાવે છે. આજના સમયમાં સગા ભાઈ ઉપર પણ આંખ બંધ કરીને ભરોસો નથી કરી શકતા. ઘણા એવા કિસ્સાઓ પણ સામે આવે છે જેમાં એક ભાઈ બીજા સગા ભાઈને પાયમાલ કરવા તેના ઉપર મેલી વિદ્યા કરાવે છે. મિત્રો, શું ખબર કે આપની સાથે રહેતા વ્યક્તિમાંથી જ કોઈ મેલી વિદ્યા જાણતા હોય. મિત્રો, વિજ્ઞાનમાં માનવાવાળા લોકો મેલી વિદ્યા કે ભૂત પ્રેતમાં માનતા નથી અને આ બધી વાતોને તેઓ અંધશ્રદ્ધામાં ખપાવી દે છે. ઘરમાં રહેલી ચાર એવી વસ્તુ જે આપના ઘર પર કરવામાં આવેલ મેલી વિદ્યાના સંકેતો આપે છે તે જાણીએ તે પહેલાં એક સત્ય ઘટના આપને જણાવું. કેટલીક વસ્તુ આપણે આપણી નજરે જોઈએ છીએ અને કાનેથી સાંભળીએ છીએ છતાં માનવા તૈયાર નથી. આજના આ વિડીયોને જોયા બાદ આવી ભૂલ આપ ના કરતા. આ સત્ય ઘટના થોડા સમય પહેલાંની જ છે. એક નાનકડું ગામ છે. ગામની વસ્તી આશરે પંદરસો જેવી છે. ગામની અંદર ચારથી પાંચ કરિયાણાની દુકાન છે, પણ શાકભાજી લેવા બહારથી આવતા ફેરિયાઓ પર ગામના લોકોને આધારિત રહેવું પડતું. આ ગામમાં એક પંદર વર્ષની રૂપે અતિ સુંદર, જેને જોતા જ બધાના મન હરી લે એવી સુંદર કન્યા હતી.
એક દિવસની વાત છે, આ કન્યાના માતા પિતા ઘરે હાજર નથી અને એ જ સમયે ગામમાં શાકભાજી વેચવા ફેરિયો આવે છે. આથી કન્યા પાડોશીની બહેનો સાથે શાકભાજી લેવા જાય છે. શાકભાજી આપતી વખતે શાકભાજીવાળાની નજર આ સુંદર કન્યા પર પડે છે અને તે તેના પર મોહિત થાય છે. શાકભાજી વેચનાર વ્યક્તિ મેલી વિદ્યા જાણતો હતો, આથી તે કન્યા પર મેલી વિદ્યા કરે છે. થોડી જ વારમાં તે કન્યા શાકભાજી લેતા ત્યાં જ નીચે પડી જાય છે. કોઈને કાંઈ સમજમાં આવતું નથી કે આવું કેમ થયું. આથી તેને દવાખાને લઈ જાય છે અને એક પછી એક દવાખાના ખેળવા લાગે છે. દવાખાનાના એક પણ રિપોર્ટમાં કશું આવતું નથી કે આખીર એ કન્યાને થયું શું છે. કોઈ દવા લાગુ પડતી નથી, કેમ કે શરીરમાં દર્દ હોય તેની દવા હોય, પણ મેલી વિદ્યાની દવા થોડી દવાખાને મળવાની. સમય વીતતો જાય છે. બધા ઈલાજ કરાવી લીધા, કશો ફેર પડતો ન હતો અને કન્યા મરણ પથારીએ પડી હતી. ઘરના લોકો તંત્ર વિદ્યામાં માનતા ન હતા. એક દિવસ ગામનો એક માણસ દીકરીની ખબર કાઢવા જાય છે અને પરિવારના લોકોને એકવાર દાણા જોવરાવવાનું કહે છે. ઘરના લોકો તંત્ર વિદ્યામાં માનતા ન હતા, પણ એમની પાસે કોઈ બીજો ઉપાય ન હતો. આથી તેઓ એમની વાત માની લે છે અને પરિવારજનો મંત્ર વિદ્યાના જાણકાર વ્યક્તિ પાસે જાય છે અને તે વ્યક્તિ જોઈને બધી હકીકત કહે છે અને તે દીકરીને પલવારમાં સાજી પણ કરે છે. આ એક સત્ય ઘટના છે. કહેવાય છે ને કે ચમત્કાર વિના નમસ્કાર ના હોય. તો મિત્રો, હવે આપણે આપણા મેન મુદ્દા પર આવી કે એવી કઈ ચાર વસ્તુ છે જે ઘર પર કરવામાં આવેલા મેલી વિદ્યાના સંકેતો આપે છે. મિત્રો, આ કળિયુગના સમયમાં બે સગા ભાઈઓ એકબીજાને સુખી નથી જોઈ શકતા. આપે ઘણા કરોડપતિ લોકોને રોડપતિ થતા નજરે જોયા હશે, જેમની પાસે કરોડોની સંપત્તિ છે અને આજે એવું તો શું થયું કે તેના સાયકલના પણ ઠેકાણા નથી. આવું શા માટે બની રહ્યું છે? જવાબ એક જ છે, મેલી વિદ્યા. મિત્રો, મેલી વિદ્યાવાળા લોકો આપને હાથ અડાડ્યા વગર આપને નુકસાન પહોંચાડી શકે છે.
આજના સમયમાં કોઈ કોઈનું જોઈને રાજી નથી. જો મિત્રો ઘરમાં આ ચાર સંકેત મળે તો તરત જ ઘરની બહાર ફેંકી દો અને આ મેલી વિદ્યાના જાણકાર પાસે તેનો ઉપાય પણ અવશ્ય કરાવો. જે વસ્તુ મળે છે તે તો મેલી વિદ્યા કર્યાના સંકેતો છે, તેને બહાર ફેંકી દેવાથી આપના ઘર પર કરવામાં આવેલી મેલી વિદ્યાનો પ્રભાવ નહીં જાય. જો આપના ઘરના આંગણામાં ક્યારેય પણ જવના દાણા ફેંકેલા જોવા મળે છે તો તે આપના ઘર પર કરવામાં આવેલા મેલી વિદ્યાના સંકેતોમાંનો એક સંકેત છે. તરત જ તેને વાળીને ઘરની બહાર ફેંકી દો. જો ઘરની બહાર આપને ઘરની એકદમ બાજુમાં ડાબી કે જમણી બાજુ ખોદેલું દેખાય છે તો એમાં જરૂરથી ચેક કરજો કે ક્યાંક લીંબુ અને ખીલી તો નથી દાટેલા. જો લીંબુને ખીલી સાથે મળે છે તો માનજો કે આપના ઘર પર મેલી વિદ્યા કરવામાં આવી છે. ઘર ઘરના જ એકબીજાના સુખ નથી જોઈ શકતા તો પછી બહારવાળાના પ્રશ્ન જ ક્યાં છે. જો અડદનું પૂતળું આમના ઘરમાં જોવા મળે છે કે પછી કોઈ આપને અડદની કોઈ બનેલી વસ્તુ આપે છે તો ચેતી જજો, એ આપના પર કરવામાં આવતા મેલી વિદ્યાના સંકેત છે. જો તમને કોઈ કંઈ ખાવાનું આપે છે કે પછી કોઈને ત્યાં જમવા જાઓ છો તો પહેલાં થોડું તેમાંથી કાઢીને જમીન પર રાખી દો, ત્યારબાદ જ ખાઓ. શું ખબર એ ખાવાની વસ્તુમાં શું છે. મીઠી ખાંડમાં તંત્ર વિદ્યા કરી લોકો પરિવાર વચ્ચે તકરાર કરાવી દે છે તેવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે. આજના સમયમાં મેલું જ વધારે પૂજાય છે. કઈ રીતે બીજાનું લઈ લેવું એ જ બધા ખરાબ લોકો વિચારતા હોય છે અને તે બધું આમ સીધા રસ્તે તો મળે નહીં, એટલે લોકો મેલી વિદ્યાનો સહારો લે છે. મિત્રો, જે વ્યક્તિ તમને સામે મળે તો બોલાવતો નથી, આપના કામ નથી આવતો અને અચાનક આપની પાસે આવી આપની પ્રસન્નતા કરવા લાગે છે અને વાત વાતમાં આપને અંતર કે પછી ખાવા મીઠું પાન આપે છે તો ક્યારેય ના લેતા, કેમ કે તે તમને વશમાં કરવા માગે છે. મીઠા પાનનો ઉપયોગ મોહિની વિદ્યા કરવા થાય છે. મિત્રો, તમે કાયમ તાંત્રિક વિધિની એડ ન્યૂઝપેપરમાં જોતા હશો, જેમાં પ્રેમ સંબંધ વશીકરણ કરી આપવાની લેખિતમાં આપે છે. બસ એ જ વશીકરણ કરવા મીઠા પાનનો ઉપયોગ કરવામાં આવે છે અને આપને સામેવાળી વ્યક્તિ પર શંકા પણ નથી જતી અને આપ તે પાન ખાઈ લો છો.
તો આપનો ખેલ ખતમ. ખાસ મારા વાલા મિત્રો, કોઈ પણ અજાણી વ્યક્તિનો સંગ કરવો નહીં અને કોઈ પણ એમની આપેલી વસ્તુ લેવી ના જોઈએ. તમે અવારનવાર જોયું હશે અથવા ક્યાંક સાંભળ્યું હશે કે ભણી ભણીને પાગલ થઈ ગયો. શું આ શક્ય છે? જે વ્યક્તિ ભણવામાં અવ્વલ હતો, જેમને સમાજમાં ખૂબ જ નામના હતી, બધી રીતે આગળ હતો, તે અચાનક પાગલ થઈ જાય છે, તો શું એ ભણવાથી પાગલ થયો? આજ દિવસ સુધી તો થયો નહીં ને હવે અચાનક કેમ? હા, તંત્ર મંત્ર વિદ્યાથી શક્ય છે. કોઈનું આપેલું કાંઈ ખાવું ના જોઈએ. મિત્રો, વિડીયોમાં જણાવેલ ચારમાંથી એક પણ વસ્તુ આપના ઘરમાંથી મળી આવે છે તો ચેતી જજો અને તેનું નિવારણ પણ લાવજો, નકર થોડા જ દિવસોમાં પાયમાલ થતાં વાર નહીં લાગે. મિત્રો, ઘણા લોકો જેવું જોવે જેવું સાંભળે છે તે તેના મનમાં ઘર કરી જાય. તો મિત્રો, આ વિડીયો જાણકારી આપવા હેતુથી બનાવેલ છે, તો કોઈ ઉપર વિના કારણ શંકા ના કરવી અને અજાણી વ્યક્તિનો સંગ ક્યારેય ના કરતા. ઘણા લોકો કારણ વગરની બીજા ઉપર શંકા કરતા હોય છે, તો તેવી નાહકની શંકા ના કરવી જોઈએ. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. હર હર મહાદેવ. મળીએ નવા વિડીયોમાં અને આવા જ બીજા ઉપયોગી વિડીયો અમારી ચેનલમાં છે, જે પણ તમે જોઈ લેજો.